આરએફ રાજ્ય અને યુનિયન ટેરિટરી પોલીસ તેમજ સીએપીએફની ટીમો ભાગ લઈ રહી છે આ ટુર્નામેન્ટનું ઉદઘાટન પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગરના આઈપીએસ વિકાસ સહાય દ્વારા કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વડોદરા પોલીસ કમિશનર આઈપીએસ અનુપમસિંહ ગેહલોત વડોદરાના એસઆરપીએફ ગ્રુપ નવના સેનાપતિ આઈપીએસ રાજેન્દ્રસિંહ યુડાસમા તેમજ પંચમહાલના નાયબ પોલીસ મહાનિરીક્ષક આઈપીએસ રાજેન્દ્ર આસારીએ વિશેષ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા તારીખ 28 ડિસેમ્બરે વડોદરાના SRPF ગ્રુપ 9 ના ગ્રાઉન્ડ ઉપર ફાઇનલ મેચ રમાશે. ગુજરાત પોલીસ તરફથી પ્રથમ વખત આંતરરાજ્ય પોલીસ T20 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વડોદરા શહેરમાં કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં ગુજરાત પોલીસની ક્રિકેટ ટીમની સિવાય પુડુચેરી, ચંદીગઢ રેપિડ એક્શન ફોર્સ ગોવા સેન્ટ્રલ આઈબી દાદરા નગર હવેલી દીવ દમન કીટની ટીમ્સ પણ આ પ્રતિકતામાં ભાગ લેવા માટે બહારથી આવ્યા છે આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં અને ગુજરાત પોલીસમાં ક્રિકેટની એક ગૌરવશાળી પરંપરા રહી છે છેલ્લા સતાવીસ વર્ષથી ગુજરાત પોલીસમાં ડીજીપી કપ ફિફ્ટી ઓવર ટુર્નામેન્ટ અને ટી ટ્વેન્ટી ટોર્નામેન્ટની આયોજન કરવામાં આવી રહી છે અને છેલ્લા કેટલાક વર્ષોથી જ્યારે ગુજરાત પોલીસમાં મહિલાઓની સંખ્યા પણ દિન પ્રતિદિન વધતી જાય છે ત્યારે મહિલાની કેટેગરીમાં પણ ટી ટ્વેન્ટીની અલગ સ્પર્ધાનું આયોજન શરૂ કરવામાં આવ્યું છે મને આ જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગુજરાત પોલીસને આ પ્રકારની આંતરરાજ્ય પોલીસ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાની આપણને તક મળી છે અને એમાં બહારથી આવેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો ભાગ લેવા માટે આવ્યા છે એ તમામનું ગુજરાતમાં સ્વાગત કરીએ છીએ આપણે જાણીએ છીએ કે પોલીસમાં રમતગમતની એક પરંપરા રહેલી છે અને અલગ અલગ રમતગમતમાં પ્રશંસનીય કામગીરી પોલીસ તરફથી થતી હોય છે અને એમાં ક્રિકેટ પણ એક રમત ગમતમાં એનો સમાવેશ થાય છે આ પ્રકારની રાષ્ટ્રીય કક્ષાની જ્યારે આપણે આયોજન કરીએ તો રમત ગમતની સાથે સાથે જ્યારે અધિકારીઓ અને કર્મચારીઓ એકબીજાની ઓળખતા ઓળખાણ થાય ત્યારે રમત ગમત સિવાયના જે વિષયો છે એમાં પણ પરસ્પર એક સંબંધ થઈ જાય છે જે સંબંધના કારણે ભવિષ્યમાં કોઈ પણ પ્રોફેશનલ પોલિસીની જરૂર પડે કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય અન્ય રાજ્યમાં કોઈ સહકારની જરૂર પડે કોઈ સહાયતાની જરૂર પડે તો એમાં પણ આ પ્રકારના સંબંધો જે છે એ આપણને ખૂબ મદદરૂપ થાય છે અહીંયા બરોડા શહેરમાં ખાસ કરીને ગ્રુપ નાઇન બરોડામાં આ પ્રકારનું આયોજન ખૂબ સારી રીતે કરવામાં આવી રહી છે અને બહારથી આવેલા તમામ ટીમના સભ્યો માટે રહેવાની જમવાની વ્યવસ્થા પણ કરી છે અને એ લોકો માટે એક કલ્ચરલ ટુરિઝમનું પણ આયોજન ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે મેં સંતોષની સમાચારોમાં સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર